આણંદ મુસ્લિમ સમાજ માટે મૈયતને આપવા માટેની ગુસલવાન ખુલ્લી મુકાઈ. આજરોજ આણંદ શહેરના લીંબુવાળા સ્કૂલના મેદાનમાં ગુસલવાન ખુલ્લી મુકાઈ. આણંદ મુસ્લિમ સમાજમાં શવની દફનવિધિ પહેલા નવડાવવામાં આવે છે. શવને મૈયત અને પાક સાફ કરવાની પ્રક્રિયાને ગુસ્લ કહેવામાં આવે છે. આ પ્રક્રિયા માટે મોટા ભાગે મકાનોમાં થતી હોય છે, પરંતુ કેટલાક કિસ્સાઓમાં મકાન નાના હોવાને કારણે કે એપાર્ટમેન્ટમાં રહેતા લોકો માટે એક ચિંતાનો વિષય બનતો હોય છે. તેમાં પણ ખાસ મહિલાઓની મૈયતને ગુસ્લ આપવા માટે પણ મૂંઝવણ રહેતી હોય છે. ત્યારે આ ગુસ્લ વાન શહેરના તમામ વિસ્તારોમાં આસાનીથી પાર્ક કરી શકાય તેમજ આ વાનમાં ફક્ત kit, hand shower, hydraulic platform, ઠંડુ અને ગરમ પાણીની સુવિધાથી સજ્જ છે, જેના કારણે હવે મૈયતને ગુસલ આપવું આસાન બની રહેશે. આણંદ શહેરના હાજી જાવેદભાઈ ઉસ્માન ગની મેમણ બંગડીવાળા અને હાજી મોહમ્મદ શાહ મોતીશાહ દીવાનના સહયોગથી આ ગુસલવાન તૈયાર કરવામાં આવી છે. 24x7 આણંદના મુસ્લિમ સમાજ માટે નિઃશુલ્ક સેવા આપશે. મૈયતને ગુસલ આપનાર ટીમ પણ તૈયાર કરવામાં આવશે, જે સેવાકીય કામગીરી કરશે. આજે 20 એપ્રિલના રવિવારે સવારે 11 કલાકે આણંદ શહેર વોર્ડ નંબર 6માં જૂની પાણીની ટાંકી પાસે લીંબુવાળા સ્કૂલના સંકુલમાં ગુસલવાન ખુલ્લી મુકાઈ હતી, જેને જોવા અને સમજવા માટે આણંદ મુસ્લિમ સમાજના લોકો મોટી સંખ્યામાં આવ્યા હતા. ત્યારે આજથી જ આ વાન મુસ્લિમ સમાજમાં મૈયત થવા ઉપર ઉપયોગમાં લેવાશે. હાજી જાવેદભાઈ ઉસ્માનભાઈ મેમણ બંગડીવાળા અને હાજી મોહમ્મદ શાહ મોતીશાહ દીવાન દ્વારા અગાઉ પણ મૈયત કબ્રસ્તાન સુધી લઈ જવા માટે સફરે આખિરત વાન મુસ્લિમ સમાજ માટે મૂકવામાં આવી છે. ત્યારે હવે મૈયત ગુસલવાને મુસ્લિમ સમાજને વધુ ઉપયોગી બનશે.
આપનું નામ?
મારું નામ મોહમ્મદ જાવેદ છે, ઉસ્માનભાઈ બંગડીવાળા.
જે આ ગુસલવાન તૈયાર કરવામાં આવી છે?
આ ગુસલવાન આણંદ મુસ્લિમ સમાજ માટે આપણે આજે ખોલી છે અને એના અંદર કફનથી લઈને ટોટલી ગુસલથી લગતી બધી જ સામગ્રી અંદર હાજરમાં છે. એ માટે અમે આ વાન કાઢી છે આણંદ સર્વ મુસ્લિમ સમાજ માટે.
શું સુવિધા રહેશે અને કેવા પ્રકારની અને નિઃશુલ્ક રહેશે કે ચાર્જ?
ના, એમાં નિઃશુલ્ક રહેશે, કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં અને અંદર સુવિધા બધી જ છે. અંદર એસીથી લઈને હાથના ગ્લોવ્સથી લઈને ડસ્ટબિન, કફનનો સામાન, ટોટલી બધી જ ચીજ વસ્તુ અંદર હાજરમાં રહેશે.
તમારી બીજી ગાડી છે, પહેલા પણ એક ગાડી તમે
અમે બીજી એક ગાડી કાઢી હતી આગળ, 3 વર્ષ થયા એને, આખરી સફરની, જે ઘરથી લઈને કબ્રસ્તાન સુધી એ ગાડી પહોંચે, એ એક ગાડી એ હતી અને આ બીજી અમે કાઢી છે.
આપનું નામ અને પરિચય?
મારું નામ મોહમ્મદ શાહ મોતીશાહ દીવાન, સામાજિક કાર્યકર, આણંદ.
જે આ સફર ગુસલવાન તૈયાર કરવામાં આવી છે, શું છે?
આ એક ગુસલવાન અમે તૈયાર કરી છે કે કોઈ પણ મોમિન ભાઈ બહેન જ્યારે એનું મૈયત થઈ જાય તે વખત આપણી શરીયત મુજબ એને એક ગુસલ આપવાનું હોય છે. તો આપણે ઘણી જગ્યાએ જે મૈયતમાં જઈએ છીએ ત્યાં જોતા હોઈએ છીએ કે શહેરની અંદર ખાસ કે મોંઘવારીને કારણે લોકોના મકાનો નાના હોય છે, ફ્લેટો હોય છે, તો રોડ રસ્તા નાના હોય છે, તો એ ગુસલ આપવા વખતે બહુ અગવડતા પડતી હોય છે, ઘણી તકલીફો પડતી હોય છે. અમે મીડિયાના માધ્યમથી અમદાવાદમાં એક ગુસલવાન આવી તૈયાર કરેલી, એ મીડિયામાં અમે જોઈ, અમે એમને મળવા ગયા. એનાથી પ્રેરણા લઈ અમે એક મેં અને જાવેદભાઈએ વિચાર્યું કે કેમ ના આપણે આવી એક ગુસલવાન બનાવીએ, કારણ કે કોરોના કાળ દરમિયાન જ્યારે લોકોની મૈયત થતી હતી તે વખતે ઘણી તકલીફો પડતી હતી મૈયતને કબ્રસ્તાનમાં લઈ જવા માટે, ગુસલ આપવા માટે. એટલે તે વખતે અમે એક મૈયત વાનનું આયોજન કર્યું છે છેલ્લા 3 વર્ષથી. તો અત્યાર સુધી લગભગ 650 મૈયત એમાં ગઈ છે. એ મૈયત વાન અમે નિઃશુલ્ક ફ્રી કરી છે. એવી જ રીતે અત્યારે જે આ ગુસલવાન અમે બનાવી છે એ બી અમે ફ્રી રાખવાના છે, એનો કોઈ ચાર્જ લેવામાં આવવાનો નથી. એ ગુસલવાનની અંદર ઘણી સગવડો અમે મૂકેલી છે. પહેલું તો આખી ગુસલવાન એર કન્ડિશન બનાવેલી છે, એની અંદર કફનની આખી કીટ આવશે. એમાં ટૂંકમાં ગુસલ, ગરમ પાણી, ઠંડુ પાણી, શરીયત મુજબ ગુસલ કરવામાં જે જે વસ્તુની જરૂરિયાત હોય એ તમામ વસ્તુ અંદર અવેલેબલ હશે. કોઈ વસ્તુ એમને બહાર લેવા જવાની જરૂર નહીં પડે. એ ટાઈપની આ ગુસલવાન બનાવેલી છે અને તે આણંદ શહેર પૂરતું આ ગુસલવાન મોકલવામાં આવશે. બીજે આણંદની બહાર અત્યારે મોકલી શકાય એવી પોઝિશન નથી.